આયુર્વેદિક દવાના નામે નકલી સ્ટીકરો લગાવી નશાયુક્ત કેફી પીણું વેચતા ત્રણ આરોપીઓ ઝડપાયા. ઓગણીસ હજાર ત્રણસો પંચોતેર બોટલમાં આલ્કોહોલ હોવાનું એફએસએલ રિપોર્ટમાં સામે આવતા પોલીસે પાંચ ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધી ત્રણ આરોપીની કરી ધરપકડ. ગુજરાતમાં આયુર્વેદિક દવાના નામે નશાનો કાળો કારોબાર કરતા ઇસમોને પકડી પાડવા જૂનાગઢ આઈજી અને એસપી દ્વારા સૂચના કરવામાં આવી હતી, જેને લઈ જૂનાગઢ પોલીસ દ્વારા પાનની દુકાનો, મેડિકલ તેમજ અન્ય ખાદ્ય સામગ્રીની દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. જેને લઈ વંથલી પોલીસ દ્વારા થોડો સમય પહેલા જ વંથલી વાલિયા વાડી વિસ્તારના બગીચાના ગોડાઉનમાંથી ગેરકાયદેસર રીતે આયુર્વેદિક દવાનો લાખો રૂપિયાનો જથ્થો પકડી પાડવામાં આવ્યો. અલગ અલગ બ્રાન્ડ અને જુદા જુદા સ્ટીકરો લગાવેલી ઓગણીસ હજાર ત્રણસો પંચોતેર આયુર્વેદિક દવાની બોટલો પકડી પાડવામાં આવી હતી, જેને લઈ વંથલી પોલીસ દ્વારા વાલિયાવાડી વિસ્તારના બગીચાના ગોડાઉનમાંથી આસિફ અહમદ અમરેલી નામના વ્યક્તિને ઓગણીસ લાખથી વધુની આયુર્વેદિક દવાની બોટલો સાથે પકડી પાડવામાં આવ્યો. આ મામલે કેફી પીણાની બોટલોને એફએસએલમાં મોકલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વંથલી પોલીસ દ્વારા તપાસ કરતા પકડાયેલ ત્રણ પ્રકારની હર્બલ પીણા અને આયુર્વેદિક દવાના નામે આ બોટલોનું વેચાણ કરવામાં આવતું હતું. પકડાયેલ આરોપીઓ દ્વારા આયુર્વેદિક હેલ્થ કેરના નામનો ખોટો ઉપયોગ કરી ખોટા સ્ટીકરો બનાવી આ બોટલ પર સ્ટીકરો લગાડી તેને વહેંચવામાં આવતી હતી. વંથલી પોલીસ દ્વારા નશાનો કાળો કારોબાર કરતા પાંચ શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો. પોલીસે આસિફ મોહમ્મદ અમરેલિયા, સુરેજ યુસુફભાઈ નાગોરી, અબ્બાસ કાથડભાઈ રામુઆ નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ગેરકાયદેસર આયુર્વેદિક દવાના નામે નશાયુક્ત પીણાનું વેચતા આ ધંધામાં હજુ કેટલાક લોકો સંડોવાયેલા છે તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી.
ગઈ તારીખ ઓગણીસ સાત બે હજાર ત્રેવીસના રોજ વંથલી પોલીસને મળેલ હકીકતને આધારે વંથલી પોલીસે વંથલીના રહીશ આસિફભાઈ મોહમ્મદભાઈ અમરેલિયાની વાડીમાં રેડ કરતા ત્યાં અંદાજે જુદી જુદી બ્રાન્ડની સાતસો પંચોતેર ની જેટલી પેટીઓ અને અંદાજે એમાં ઓગણીસ હજાર ત્રણસો પંચોતેર નંગ, જેની કિંમત ઓગણીસ લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાનો સિરપ મળી આવેલો. જે અંગે પ્રાથમિક જાણવા જોગ તપાસ કરી વંથલી પોલીસે આગળની તપાસ હાથ ધરેલી. તપાસ દરમિયાન તેવું જાણવા મળેલું કે જે કંપનીઓ જુદી જુદી બ્રાન્ડના સિરપ મળી આવેલા છે, જે કંપનીના બનાવટી સ્ટીકરો આરોપીઓ બનાવડાવી અને તેનો તેઓ જાણે છે કે આ બનાવટી છે, તેમ છતાં પણ તેનો ઉપયોગ કરી અને સિરપનું વેચાણ કરી નશાકારક અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે. જે તપાસમાં ખુલતા વંથલી પોલીસ સ્ટેશને આરોપી આસિફભાઈ મોહમ્મદભાઈ અમરેલિયા, અબ્દુલ કાદિર મજીદ મુલતાની, સુજેર યુસુફભાઈ ગબ્બલ, અબ્બાસભાઈ કાથડભાઈ રાઉમા અને ફિરોજ અશરફ ચૌહાણ રહે રાજકોટ વાળા વિરુદ્ધ હાલ પાંચ આરોપી ઇસમ વિરુદ્ધ તેમજ તપાસમાં ખુલે તેઓના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે. તે પૈકી આરોપી આસિફભાઈ, સુજેરભાઈ અને અબ્બાસભાઈ એ ત્રણ આરોપીની હાલમાં ધરપકડ કરી અને અન્ય આરોપીની ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, બોટલો શેની હતી અને શેમાં ઉપયોગ થતો હતો?
આરોપી બોટલો છે જે સિરપ હાલમાં વેચાણ થતું હોય છે જુદી જુદી જગ્યાએ અને પાનવાળાને એ લોકો પણ વેચતા હોય છે, જે ખરેખર એ સિરપ છે પણ એ આયુર્વેદિક સિરપના નામે વેચાય છે, પણ ઘણી વખત એમાં હોય છે કે જે આયુર્વેદિક સિરપ નથી હોતું પણ એમાં નશાકારક દ્રવ્યો પણ હોય છે અંદર, અને એમાં અગિયાર ટકા સુધીનું સેલ્ફ જનરેટેડ આલ્કોહોલનું એ લોકો સ્ટીકર પણ મારતા હોય છે. એટલે મારી ખાસ તમામને નમ્ર વિનંતી છે જૂનાગઢની જનતા તેમજ સમગ્ર સમગ્ર ગુજરાતની જનતાને કે આવા નશાકારક અથવા આલ્કોહોલ સેલ્ફ જનરેટેડ આલ્સો આલ્કોહોલના જે સિરપ વેચાય છે તેનો ઉપયોગ બંધ કરે. જે કોઈપણ જાતનું આપણે શરીર માટે સ્વાસ્થ્ય નથી ને મોટાભાગના આવા ડુપ્લિકેટ જેવા પણ વેચાતા હોય છે. તો મારી વિનંતી છે કે આવા કોઈ નશાકારક દ્રવ્યોમાં નું સેવન કરી પોતાની તંદુરસ્તી નહીં બગાડે અને સારું વસ્તુનું સેવન કરી અને સ્વાસ્થ્ય સુધારે.
સાહેબ, આજે વસ્તુ પકડાયેલી છે તો એફએસએલ બાદ એનો રિપોર્ટ આવ્યો છે, તો જે પ્રમાણે પ્રોહીનો ગુનો દાખલ કરવામાં આવે એ પ્રકારેનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
જી, એમાં પ્રોહિબિશન કલમની એકની કલમ તેમજ બનાવટી સ્ટીકરો લગાડેલા છે તે તમામ આઈપીસીની કલમો હેઠળનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
કેટલા બાકી છે આરોપીઓ પકડવા?
હાલમાં ત્રણ આરોપીને ધરપકડ થઈ ગઈ છે, બે આરોપીને પકડવાના બાકી છે, તેમજ જો તપાસમાં જે વધુ એને સંડોવણી ખુલશે તે તમામની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
રમેશ સિંગલનો report, S nine news, Vanthali.